સુરતના કાકરાપાર જમણા કાંઠા નહેર 90 દિવસ બંધ રાખવા મામલે ખેડૂતોને સમજાવાતા ખેડૂતોએ સરકારના નિર્ણયનું સમર્થન કર્યું હતું. સુરત કાકરાપાર જમણા કાંઠા નહેર 90 દિવસ સુધી બંધ કરવાનો મામલો, ખેડૂતોએ સરકારના નિર્ણયનું સમર્થન કર્યું છે. The Purushottam Farmer Cooperative Cotton Ginning and Processing Society ખાતે એક પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં પુરુષોત્તમ જીનિંગ મંડળીના પ્રમુખ મનહર પટેલ સહિતનાઓએ જણાવ્યું હતું કે કાકરાપાર જમણા કાંઠા નહેર 90 દિવસ બંધ કરવાના નિર્ણયને ખેડૂતો સમર્થન આપે છે. 65 વર્ષ જૂના કેનાલના સ્ટ્રક્ચર ક્યારે તૂટી પડે તેવી સંભાવના છે, એટલે એને તાકીદે રિપેર કરવાની જરૂર છે.
ભાઈ, આપનો પરિચય?
મારું નામ મનહરભાઈ પટેલ. હું The Purushottam Farmers Ginning and Pressing Society જહાંગીરપુરાના chairman તરીકે સેવા આપું છું.
ભાઈ, એમણે સિંચાઈ વિભાગ દ્વારા 90 દિવસ માટે નહેરના કામ માટે રિપેરિંગનું કામ અને પિયત થવાની નથી, શું કહેવાય?
હાલમાં સિંચાઈ ખાતા દ્વારા કાકરાપાર જમણા કાંઠા વિભાગની કેનાલો લગભગ 90 દિવસ બંધ રાખવાનો નિર્ણય લેવાનું સત્તાવાર રીતે જાણવા મળેલ છે. આ જે કેનાલ છે એ 0થી 53 કિલોમીટરમાં લગભગ નાના મોટા લગભગ 16 જેટલા સ્ટ્રક્ચરો આવેલા છે. એ 1958થી 1965ની અંદર બનાવે, લગભગ 65 વર્ષ જૂના છે. અને આ જે સ્ટ્રક્ચરો બનાવવામાં આવેલ એ મેટલ અને રબરથી એના જે પાયા છે, એના જે પિલ્લરો છે એ બનાવવામાં આવેલ છે. અને એની પર વડ છે, લીમડો છે, પીપળો છે, પીલવણ છે, આ બધા જંગલી વનસ્પતિઓ પણ એની પર ઉગી નીકળી છે. જો એને પણ સાફ કરવામાં આવે તો આ સ્ટ્રક્ચરો તૂટી પડે એવી સ્થિતિમાં છે. એટલે સરકારે આગોતરું આયોજન કરી અને ખેડૂતોના હિતમાં 90 દિવસ આ કેનાલ બંધ રાખી અને એના સ્ટ્રક્ચરો નિર્માણ કરવા માટે એમણે સમય માગ્યો છે. અને એની અંદર અમારા ખેડૂતો આગેવાનો, પિયત મંત્રીના આગેવાનો, સરપંચો, આ બધાએ ખૂબ મોટી સંખ્યામાં સરકારને સમર્થન જાહેર કરેલ છે.
કેટલા ગામોના ગ્રામ પંચાયતે આમાં બાંયધરી આપી છે સારું કામ?
અમારા ઓલપાડ તાલુકાની 94, 97 પંચાયતમાંથી 94 ગ્રામ પંચાયતે અમને સમર્થન આપેલ છે.
આમાંથી શેરડી અને ડાંગરના પાકને શું તકલીફ?
શેરડીના જે વાવેતર છે એ વાવેતરનો પહેલાં તો મોટો પ્રશ્ન હતો, પણ ખાન નિયામક અને સુગર ફેક્ટરીના ચેરમેનોએ મિટિંગ કરી અને જે ઓક્ટોબરથી વાવેતર કરવાના હતા એને 20મી સપ્ટેમ્બરથી વાવેતર કરવાનો નિર્ણય કરવામાં આવેલ છે. અને ઉનાળુ ડાંગર વાવેતર કરવા માટે પણ ઓછામાં ઓછો હજુ 4 મહિનાનો સમય છે, એટલે આપણે બીજા પાક તરફ પાકની ફેરબદલી કરીને પણ એમાં પણ આપણે થોડોક પાકની ફેરબદલી કરીએ તો જેથી આપણને ઓછામાં ઓછું નુકસાન થાય.